રોમ રોમ ભાઈઓ.
મારી જિંદગીમાં તું ફરી જી બેવફા, મારી જિંદગીમાં તું ફરી જી, હવે મારો હું કરવું? કોઈ પીવે બિસ્કી, પીવે પીવે વોડકા, કોઈ પીવે વિસ્કી પીવે.
એવા પોણી વાળતો તો અને ચોયથી લાઈટ જઈ. હવે શિખર 2-3 કલાકે ઓનો વારો આવશે. તો પોણી જ્યારે આવે તાણે ખરું. એટલે ખાવાનું તો હ, પણ હવે ટેણીઓ લઈ આવશે એટલી ઘડી લાય થોડો તાણે આરામ કરું. આમાં કોઈક ગીતો બીતો વળી ભજન આવે તો ભગવાનનું નામ લઈ હોભળીએ. હાશ હાય હા, બરાબર બરાબર, અસલ. હાય, આ થોડો આરામ કરી લઉં 2 કલાક, લાઈટ આવે પછીની વાત પછી. હા, હાલે અસલ ભજન વાગ્યો.
એ માં માતાજી, લાલભાઈ તો લે મળી ગયા. તો લે ચોકીદાર, ચોકીદાર, મગન કાકા, મગન કાકા, લાલભાઈ, એ મીત, એ ભણ્યા, ઓ મગનભાઈ, ઓ મિતભાઈ, આપલા મળી ગયા લાલા મામા.
બોલ. હા, અલ્યા એ તો પાણી વાળવા ગયો તો.
ઓ મળી ગયા અચાનક.
હા, તાર અમુ દવા પીને મરી ગયા.
ઓ
તું એક કામ કર, પેલા ચકીડાનો પેલા ભોણાને બેને બોલાય, અમે આવીએ.
ચકીડા, આપણે બે જણા બજારમાં જતા આવીએ.
હા ભાઈ.
એ ચોકીદાર, ઓ ભોણા ભાઈ, આપલા લાલા મામા મળી ગયા.
તારે
લે પણ વાગે ગયા.
એટલે ના હોય.
લે અચ્છી લે.
લે લે.
એટલે હેડો હેડો. અલ્યા અલ્યા હું થઈ ગયું?
એ આવું થઈ ગયું લે.
અલ્યા લાલભાઈ,
લાલભાઈ આવું કર્યું.
અલ્યા
અલે મગન કાકા, લાલભાઈ જતા રહ્યા યાર. મારે તો ગેસના બાટલાના પૈસા લઈ ગયા હ. બાટલો લીધો અને પૈસા આલ્યા નહીં યાર. બોલો, કાઠું કર્યું નહીં યાર, જબ્બર કર્યું કુવા મોણે તો.
અલે હા ભોણાભાઈ, લે આ ભોણાભાઈ ઓભળો કે હવાય નહીં રે જતા રે. રોજ હવારે મારી રિક્ષામાં બે અને મારો તો હવારે મને રૂપિયો ભાડું ના હાલે, બોલો બુણીએ ના કરાવો, હવારે જતા રે.
એમ તો ગમે તેવો તો હતો તો એનો હારો મોણે, પણ મફતી હતું, હારું હતું આમ.
મફત એટલે હાવ મફતી હતો.
અરે ભોણાભાઈ, મિતાભાઈ, માં તો ઉછીના પૈસા લેવા હતા, હાલા કીધા વગર જતા રહ્યા. શું કરું હું?
અલ્યા
લાલા મામા તો લઈ જતા હવે. મને હવે દસ પેલે કોણ હાલ છે? મને પડીકા કોણ લે ખવડાવશે લે?
અરે લાલભાઈ, લાલભાઈ, અલે ભાઈ ચકીડા, ભોળાભાઈ, એને તો મારા ગેરેજમાં આવીને 4000 રૂપિયાનું બાઈક રિપેર કરાવડાવી હતું. મારે તો 4000 રૂપિયા ના આલ્યા કે હોજે આવીને આલું છું.
મગન કાકા, લાલભાઈ આખી જિંદગી દારૂ પીધો પણ કોઈ દાડો હોઠે નહીં અડાડ્યો.
અલ્યા પણ ઓઠે ચો અહીં અડાડ, આ તો થેલી તોડીને ઉપરથી ડાયરેક્ટ પી જતા દાદા. તમને તો શું ખબર હોય વાતની?
એવું હતું?
તાણ મારી રિક્ષામાં આવતા મન ના ખબર હોય.
અરે ભાઈ, અમને તો ચોથી ખબર હોય યાર. અમારા લાલભાઈ જતા રહ્યા. અલે આ મિત્યા, અમે આ બધા રોઈએ હ અને તું ચમ રોતો નહીં લ્યા?
હા આ ભોણાભાઈ, આ તમારા કુટુંબના, મારા હગુ કાકો થોડી છે.
અલ્યા પણ રોવા જો ખરું.
મને ના આવે યાર, તમે રોવો તમે તાર. અને ગોમતી એક ઓછો થયો એમાં હું કોઈ થઈ જવાનું હમ હોય. અને નખરું એક નંબરનું દારૂડિયું હતું.
અલ્યા એ મર્યા પછી તો આવું ના કે.
પેલું મારા પેલા શટર ભરવાનું હોય અને આઈને સીધું રિક્ષામાં બે જાય, ઉતર જ ના, મારે શટર ભરવું કોઈ ઘેર મૂકવા આવું. અને પાછું એમ કે હે તને ઘેર જઈને 50 રૂપિયા ભાડું આલી દઈએ. અરે સારું કર્યું, મારે તો ઉબેટ જીતી.
ऐसा मत करो मेरी जान।
મારા હવે ધંધો તો હરખી રીતે થાય હો.
એ ભોળાભાઈ, હા, આખી જિંદગી દારૂ પીધો પણ કોઈ તારો લથડિયા નહીં મારે હો ભાઈ.
હા
લથડીએ ખાધા નહીં, તમારી વાત સાચી છે, પણ લથડીએ ખાય એવા રહે જ નહીં. જોન તો ખાડામાં જ પડતા હતા. લથડિયા ખાડામાં પડે છે વધારે તો રિક્ષા સિવાય મારી આયા છો છી. ચકીડા જો આ દારૂડી આખી જિંદગી પીધું ને મરી એ જ્યું કે હવાય નાર્યું જતું રહ્યું.
હા ભાઈ, હા,
કોમ કર લે, હું તને પૈસા આલું છું, જો તું જઈને અને દારૂ લઈ આય, તે બે હાથે ને બે પગે અંગાત પેલા બોધી મોકલી અંદર અંગાત.
ये बड़ी अच्छी बात कही आप।
પણ અમે તો 50 તઈને જ આવજે. ચાર જોશે આપડે ચાર.
તે કોમ કરજે, નોમ લેજે, જઈ નીકળ હોય ઓળખાશે કે તમારું ગરાક મરી ગયું હવે.
પણ મને ખબર છો કેમ પીવો? ઓ લાલભાઈ,
અલ્યા
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
મરી ગયેલું તો બોલતું હશે લે તું એ.
પૂછી લો ને અમને, કહી દે તો.
તું તાર જા, એ તો લેવું છે એટલે એ બીજા 10 રૂપિયા વધાર લે.
હા, ના તો હું જતો
જા, ચાલ લઈ આય તું જઈને. એટલે ઘડી અમે બીજી બધી વિધિ કરીએ, મહેમાન બેમાનને બોલાવીએ.
હા, બધું લાવી મહેમાનો બોલાય તો હું લઈને આવું.
એટલે આ વળી કુલા પટી ગયો, એટલે બીજું જોઈ લાવ.
તું આ રો રો ના કરે. આ 12 દાડા આવતી ને તારું ડાચું ના બતાવતો, બરોબર? આ લેજે 120 રૂપિયા 12 દાડાના ગણી ના લે, 120 રૂપિયા. મહેમાન બેમોન ના ગણે ને પત્તર ના ફાડતો, 10 10 રૂપિયા 10 10 રૂપિયા કરીને જા.
મારા ગીતો ચમ બંધ થઈ ગયો?
અલે ભૂત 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 ભૂત.
એ ભૂત લે, ભૂત ભૂત.
હા, ગીતો બંધ થઈ ગયો, ફોનની બેટરી એ પૂરી થઈ ગઈ અને આયાનું ભૂત ભૂત કરવા લ્યા ચોથી આ બધા ખેતરમાં મારો હોય.